નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સીની ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે લગભગ ભાદરવા મહિનાના મધ્યમાં પહોંચી ગયા છીએ અને આજે તારીખ થઈ છે દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. તો આજે લગભગ આજે વરસાદનો વિરામ લીધો એના લગભગ બે દિવસ થયા છે અને લગભગ અત્યારે સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે. એની સાથે સાથે સારા વરસાદની સાથે સાથે કપાસમાં ઘણા બધી તકલીફો ઊભી થઈ છે. એમાંની એક તકલીફ છે કે પેરાવિલ્ટ કે સુકારો. તો સુકારો આવવાના કારણો કયા કયા છે, પહેલા તો એના એના વિશે ચર્ચા કરીએ. એક તો વધારે પડતો સતત વરસાદ પડે, આ ઉપરાંત વરસાદ બંધ થયા પછી વરસાદ રોકાઈ જાય પછી તડકો ચાલુ થાય અને દિવસ અને રાત્રિના તાપમાનમાં ઘણી બધી વખત ભાદરવા મહિનામાં લાંબો ફેરફાર થતો હોય છે કે ભાઈ રાત્રે ઠંડી પડે અને દિવસે તડકાના કારણે ગરમી પડે, એના કારણે સુકારાના પ્રયોગ ઘણા બધા પ્રશ્નો થાય છે. એક છોડમાં એવી દેહ ધાર્મિક વિકૃતિ ઉત્પન્ન થાય છે જેના કારણે સુકારો આવે છે, આ એક કારણ છે. આ ઉપરાંત ઘણી બધી એવી જાતો હોય છે જેના કારણે સુકારો આવતો હોય છે. ઘણી વખત જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં સુકારો આવતો હોય છે. ધીમે ધીમે છોડવા અહીંયા જોઈ શકાય છે કે ધીમે ધીમે ઘણા બધા છોડવા જતા જાય છે. અને આજે આપણે માન્ય શ્રી યુનુસભાઈ દેસાઈ, જે રાણપુર ગામના પ્રગતિશીલ ખેડૂત છે અને એમની વાડીએ જે ધુડાભાઈ કે અમારે વરસાદ બાદ કે સુકારો આવ્યો છે તો એને અટકાવવા માટેનો ઉપાય શું, તો એના એના વિશેની ચર્ચા કરવા માટે આજે એમની વાડીએ આપણે ઉપસ્થિત થયા છીએ. તો એમને જે સુકારો લાગ્યો છે એના માટે અદામાની આવેલી એક સરસ મજાની કે ઉપાય, ટૂંકમાં સુકારા ઘણા હોય પણ એનો ઉપાય માત્ર એક હોય એવું જે અદામાનું માસ્ટર કોપર ઘણા બધા સુકારા સામે રાહત આપતું છે. ટૂંકમાં કોપરની સુધારેલું વર્ઝન એટલે માસ્ટર કોપ એ અદામા ઇન્ડિયાનું ચાલીસ થી પચાસ લેખે એક પંપમાં એમને વાપરેલું છે. અત્યારે ધીમે ધીમે સુકારોના બ્રેક લાગી જશે કે આમ સુકારો ઘટી ગયો છે. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ ઉપસ્થિત થયા છે. તો આ દવા શું કામ કરે છે અને યુનુસભાઈ જે આ દવા વાપરી છે, પંપે લગભગ પચાસ એમએલ લેખે છંટકાવ કર્યો છે બે દિવસ પહેલા, તો એનો સુકારો થોડો અટકી ગયો છે. તો બીજા ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે જે ભાદરવાના તડકાના કારણે અને ગરમીના કારણે કે વરસાદ વરસાદ પડે પછી તડકો પડે એના કારણે સુકારા લાગે છે કપાસમાં, ખાસ કરીને આગોતરું વાવેતર કરવું હોય એમાં વધારે પ્રોબ્લેમ થતો હોય છે. તો સુકારા અટકાવવા માટે શું કરવું જોઈએ એના વિશેની સરસ મજાની માહિતી માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ પાસેથી આપણે મેળવશું, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ છે અને કંપનીમાં સારામાં સારું કામ કરે છે અને ઘણું બધું ખેડૂત વર્ગમાં પણ એમનો બહોળો અનુભવ છે અને લોકપ્રિયતા છે. તો માન્ય શ્રી સંદીપભાઈ સાહેબ પાસેથી માહિતી મેળવશું કે જે આ ખેડૂત મિત્ર જે અદામાનું માસ્ટર કોપર વાપર્યું છે તો કઈ રીતે કામ કરે છે એના વિશેની માહિતી મેળવશું અને ખેડૂતનો અભિપ્રાય પણ સાથે સાથે મેળવશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ સાલ ઘણી બધી સમસ્યાઓ કપાસના પાકમાં આવી. એમાંની પહેલી સમસ્યા હતી કે આજથી એક મહિના પહેલા, એટલે કે ઓગસ્ટના પહેલા વીકમાં કપાસના પાકમાં પુષ્કળ થ્રીપ્સ આવી હતી. એ વખતે આપણે જ્યારે શરૂઆત જ થઈ હતી રોગની, ત્યારે આપણે બધા ખેડૂત મિત્રોને આગ્રહથી કહેતા હતા કે અદામા કંપનીનું ટ્રાસિડ વાપરો, પંદર લીટર પાણીમાં વીસ થી પચીસ એમએલ, કપાસ તમારો લીલોછમ રહે, થ્રીપ્સનો એટેક સાફ થઈ જશે, તો વીસ દિવસનું લાંબુ રિઝલ્ટ રહેશે. અને જન્માષ્ટમી આજુબાજુ જે આગાહી હતી ને વરસાદ પડ્યો પછી કપાસના પાક ઘણા બધા બગડ્યા, તો જે ટ્રાસિડ છાંટેલો કપાસ છે એ આજે લીલોછમ ઊભો છે, બરાબર. એ ખેડૂત મિત્રો આજે પસ્તાય છે, ફોન કરે છે કે સાહેબ હવે શું કરવું, પણ સમય ચુકાઈ ગયા પછી કાંઈ થાય નહીં. તો આજે દસમી સપ્ટેમ્બરે સમયની પહેલા તમને એક આગાહી કરવા આવ્યો છું. એ આગાહી એવી છે કે આ ભાદરવો મહિનો એટલે રોગ જીવાતનો મહિનો કહેવાય ખેડૂત મિત્રો. ભાદરવા મહિનાની અંદર પડેલો વરસાદ ફાયદો કરવા કરતા નુકસાન વધારે કરે, અને એનું નુકસાન એટલે આપણે જોઈ શકીએ છીએ. અત્યારે આપણે જે કપાસમાં ઊભા છીએ રસુલભાઈના ખેતરમાં, એમાં પાંચ થી સાત ટકા નુકસાન થઈ ચૂક્યું છે, બરાબર. શેનું નુકસાન છે? પેરાવિલ્ટનું. પેરાવિલ્ટ એટલે શું? તો આપણે નજર સમક્ષ આ છોડી છોડવો જોઈએ. આ જે છે તાદસ ઉદાહરણ છે પેરાવિલ્ટનું. પેરાવિલ્ટ એટલે કે એક પ્રકારનો સુકારો કે જે વરસાદ પડ્યા પછી જમીનની અંદર ભેજની માત્રા વધે, જમીનજન્ય ફૂગ નીચે તંતુ મૂળને એટેક કરે અને છોડવાનો ખોરાક ઉપર સુધી આવતો હોય, ખોરાક લઈ જતી નળી અને પાણી લઈ જતી નળીને બ્રેક મારે, એટલે છોડવા ઉપરથી મંડે ડોકા નાખવા, પેલા પીડા પડે, ડોકા નાખે ને પછી છોડવો આખે આખો સુકાઈ જાય. તો આ ખેતરની અંદર તમે ફરતે કોર જોશો તો પાંચ ટકા છોડવા એવા તકલીફમાં આવી ગયા છે. પણ અત્યારે જ્યારે આ રોગ શરૂઆત થઈ છે અને ચોવીસ થી અડતાલીસ કલાકમાં તમે એનું આઈડેન્ટિફિકેશન કરી લ્યો, એનો જે કહેવાય ઓળખ કરી લ્યો રોગની, અને તરતો તરત ટ્રીટમેન્ટ કરી લ્યો. ટ્રીટમેન્ટ શું કરીએ છીએ આપણે? તો કે એક એકરની અંદર ચારસો એમએલ લેખે માસ્ટર કોપ દવા, ડ્રીપ હોય તો ડ્રીપની અંદર આપો, પાણી આપતા હોય તો એકરે ચારસો એમએલ પાણી યારે પીવડાવો, ઉપરથી સ્પ્રે કરો ચાલીસ થી પચાસ એમએલ લેખે, અથવા તો જ્યાં જ્યાં પ્રોબ્લેમ હોય, કોઈ એક સ્પેસિફિક એરિયામાં હોય કે થોડાક એરિયાની અંદર સમસ્યા ચાલુ થઈ હોય ત્યારે જ નોઝલ ખોલી પંપે પચાસ પચાસ લેખે ડ્રેન્ચિંગ કરો તો આ સમસ્યા ન્યા ન્યા ઊભી રહી જાય, આગળ વધતું અટકી જાય. આ એનું લાઈવ એક્ઝામ્પલ છે કે આ ખેતરમાં આપણે ઊભા છીએ, સો ટકા છોડવા સારા હતા ચાર દિવસ પહેલા, પણ પાંચ ટકા છોડવા બગડવાની શરૂઆત થઈ. તરત એ પ્રગતિશીલ ખેડૂત મિત્રએ એક સારી ટેકનોલોજી એટલે કે માસ્ટર કોપની પસંદગી કરી અને એનો સ્પ્રે આખા ખેતરમાં લઈ લીધો. તો ફરક શું પડશે કે રોજ એમના ખેતરમાં જે વીસ પચીસ છોડવા જતા હતા, તો માસ્ટર કોપનો ઉપયોગ કર્યા પછી ચોવીસ કલાકની અંદર જે છોડવા જવાની સંખ્યા છે એ અડધી થઈ જશે, એના ચોવીસ કલાક પછી એની અડધી થઈ જશે, અને બોતેર કલાક પછી છોડવા જવાની પ્રક્રિયા કે આ પેરાવિલ્ટિંગની સમસ્યા સો ટકા સાફ થઈ જાય. સમજાય સમજાય છે ખેડૂત મિત્રો? તો કહેવાનો અર્થ એ છે કે રોગ આવે એટલે તરતો તરત ચોવીસ થી અડતાલીસ કલાકમાં એનું નિદાન કરી અને એક સારી ટેકનોલોજી માસ્ટર કોપ જો કપાસના પાકમાં વાપરવામાં આવે તો આપણો કપાસનો પાક પણ બચી જાય. હવે ઘણા ખેડૂત મિત્રો શું કરશે એ તમને કહી દઉં, જાત જાતના ભાત ભાતના અખતરા કરશે. અખતરા કરવામાં જો તમે અઠવાડિયું ટાઈમ પાસ કર્યો ખેડૂત મિત્રો, તો આજથી દસ દી પછી એટલે કે વીસમી સપ્ટેમ્બરે ઘણા ખેડૂત મિત્રો આ વિડીયો જોયા પછી મને ફોન કરશે અને એમ કહેશે કે સાહેબ, તમે જે કહેતા હતા એ સાચું હતું, મારો કપાસનો પાક અડધો અડધ બગડી ગયો. બરાબર છે? તો એવા ખેડૂત મિત્રોને ખાસ કહેવા માંગુ છું કે આવી સ્થિતિ જ્યારે આવે કે જ્યારે કપાસના પાક ઉપર એના જાન ઉપર માનહાનિ થાય એવી સ્થિતિ આવે ત્યારે રાહ જોવાની હોય નહીં અને સારી અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપે એવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો હોય. એ ટેકનોલોજી એટલે અદામા કંપનીનું માસ્ટર કોપ, એક એકરની અંદર ચારસો એમએલ. ખેડૂત મિત્ર, તમે આ દવા ક્યારે છાંટી?
આ બે દિવસ થયા દવા સાથે માસ્ટર કોપ જે સાહેબે જે વાત કરી એ હકીકત સાચી છે અને એનેથી ઘણો ફેર પડી ગયો છે. બે દિવસ થયા મારા છાંટે, હવે હળવે હળવે છોડવા જે બગડતા એ બગડતા અટકી ગયેલ છે અને દવા સારામાં સારી છે.
અને હજુ જેમ જેમ દિવસો જાહે એમ એમ એનું રિઝલ્ટ વધારે ખબર પડશે.
હવે બોતેર કલાક પછી હવે સારું સુકાવાનું બંધ થઈ જશે.
એટલે એમ કે ભાઈ ઇનુસભાઈ આવ્યા કે ધ્રુવભાઈ કે અમારે કે ઊભા છોડવા કે અમુક અમુક સુકારો લાગવા માંડ્યો છે, અમે કીધું જલ્દી તમે દવાનો છંટકાવ કરી દો.
હા,
તો અત્યારે અહીંયા જોઈ શકાય છે કે આ જે છે એમાં હવે ધીમે ધીમે રિકવરી પણ આવતી જાય છે.
આવતી જાય છે. હા હા, ઉપર
બે દિવસ થયા છે કે હવે મારે કે સુકારો કે અટકી ગયો છે.
માનો કે આ છોડની અંદર પ્રોબ્લેમ થયો, આ છોડમાં પ્રોબ્લેમ થયો, તો શું થાય ખેડૂત મિત્રો?
ધીમે ધીમે
સમયની સાથે આગળ વધે બીજા છોડવાઓમાં, તો આ છોડને એ પ્રોબ્લેમ ચાલુ ન થયો.
બીજા છોડને
સમજાય છે ખેડૂત મિત્રો?
હા, એટલે બંધ થઈ જાય.
આ વસ્તુ છે એ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ બધી દિશામાં રોગ આગળ વધે, પણ દવાનો છંટકાવ થઈ ગયો તો શું થશે?
હા, અહીંથી અટકી જાય.
આ છોડ બરાબર છે, પણ આ છોડની અંદર અને એની પછીના છોડની અંદર આ સમસ્યા આવવી જોઈએ નહીં. આ એનું છે રિઝલ્ટ. બરાબર છે?
અહીંયા પાછળ પણ જોઈ શકાય છે વચ્ચેના છોડમાં જો તકલીફ થાય.
તો એ વચ્ચેનો છોડ હા આવી જાય.
આ છોડમાં તકલીફ છે, બરાબર છે, તો એની અસર આગળ પણ થાય અને પાછળ પણ થાય, પણ જો ટ્રીટમેન્ટ ટાઈમસર કરી દેવામાં આવે તો એ સમસ્યા ત્યાં ત્યાં ઊભી રહી જાય, આગળ પણ વધે નહીં,
અને ઇનુસભાઈ આપણી ઉપર ભરોસો રાખીને મને કે હુકારાની સૌથી સારામાં સારું. ઘણા એમ કે ભાઈ પેરાવિલ્ટમાં ખોટા ખર્ચા કરવા નહીં, કે દવાઈઓ કોઈ છટાય નહીં.
નહીં,
મને કે આનો કોઈ ઉપાય? મેં કીધું સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે જે અદામાનું નવું આવેલું માસ્ટર કોપ, જે ઇઝરાયલી ટેકનોલોજીથી બનેલું છે. ટૂંકમાં સુકારો અટકાવી દેશે અને કપાસે લીલો થશે અને લાંબા ગાળા સુધીનું સારામાં
લીલો થઈ જાય.
રિઝલ્ટ રહે, રિઝલ્ટ રહે.
સારું રિઝલ્ટ આપશે. અને ઇનુસભાઈ પ્રગતિશીલ ખેડૂત છે સાહેબ, તમે ગમે એ દવા કહો તો એ અપનાવે. એકવાર તો એ કોઈ પણ દવા હોય તો એકવાર તો અવશ્ય વાપરે વાપરે અને વાપરે.
અપનાવે. હમ હમ
આ તમને કેવું લાગ્યું વાપરો છે?
સારામાં સારું રિઝલ્ટ છે. આ ગઈ વખતે આપણે જીરામાં ને એમાં વાપરેલું છે, એ સારામાં સારું રિઝલ્ટ છે.
હા, જીરામાંથી એમને આ ભરોસો આવ્યો કે હુકારો લાગે ને જીરામાં, એ કે તમે કીધું જીરા વાળી દવા તમે આ
હા, એ અટકે લીલો સમ કરી દે. હા,
હમ
કપામાં વાપરો એટલે હુકારો આગળ વધતો
અને રિઝલ્ટ સારું મળે.
અટકી જાય.
અટકી જાય.
હમ.
તો ખરેખર ઇનુસભાઈએ સરસ મજાની માહિતી આપી અને ટાઈમસર એમણે જે માસ્ટર કોપરનો ઉપયોગ કર્યો, એવી જ રીતે ગુજરાત તથા સમગ્ર ભારતના લોકો આ વિડીયો બનાવવાનું માધ્યમ એમ કે આ ઉપરાંત બીજા પણ ઘણા બધા ખેડૂતને લાભ થાય કે આ વિડીયોથી એમણે જે વાપર્યું એમ જો બીજા વાપરે તો એમને સુકારો અટકી જાય અને પોતાના ખેતરમાં જે કપાસનો સુકારો છે એને અટકી જાય અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે એવી આશા સાથે અમે આપણે નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી રજા આપો, આવજો, આભાર અને માસ્ટર કોપર વાપરો.